નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. ગઈકાલના લાઈવમાં આપણે જોયું કે હકની વાત એટલે કે જનતાની વાત સીધી અધિકારીઓ સુધી ને સીધી નેતાઓ સુધી, સાથે સાથે કાયદાના જાગૃત બનો, કાયદાના જાણકાર બનો. માટે ગઈકાલે આપણે જેમ કીધું હતું તેમ કે આજથી આપણે પંચાયત સિરીઝ એટલે કે પંચાયતની અંદર લાગતા વળગતા તમામ જવાબદારીના ભાગરૂપે કોની શું જવાબદારી આવે છે અને એ જવાબદારીના ભાગરૂપે એ લોકોની ફરજ શું હોય છે તેના વિશે આપણે વાત કરીએ છીએ. ત્યારે પંચાયત સિરીઝની અંદર હું તમામનું સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે સરપંચ ગામનો મુખ્ય નેતા કહેવાય, મુખ્ય આગેવાન કહેવાય, તેમાં સરપંચની ભૂમિકા શું હોય છે, તેની જવાબદારીઓ શું હોય છે. તો નમસ્કાર, હું છું Vicky shrimali. તમને પંચાયત સિરીઝના સરપંચની જવાબદારીના ભાગના આ વિડીયોમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે જ હકની વાત તરફથી જે આ સિરીઝ ચલાવવામાં આવશે તેમાં તમામ લોકોને જેટલા વિડીયોના માધ્યમથી અમારી સાથે જોડાયેલા છે, જે સોશિયલ મીડિયા થકી અમારા દરેક વિડીયોને માર્ગદર્શન પૂરું પાડતા વિડીયો દરેક લોકો સુધી પહોંચે અને દરેક વ્યક્તિ જાગૃત બને, કાયદાના જાણકાર બને તે હેતુથી આ વિડીયો બનાવવામાં આવે છે. અને ખાસ કરીને જે લોકોને કાયદાકીય જ્ઞાન નથી હોતું અને એ જ્ઞાન ના હોવાના લીધે ક્યાંક ને ક્યાંક પોતાના સરકારી કામકાજમાં તેઓને ધર્મના ધક્કા કચેરીઓમાં ખાવા પડે છે. ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે કોઈ પણ સરકારી કચેરી હોય કે ગમે તે જગ્યા ઉપર પોતે કાયદાના જાણકારને જાગૃત ના હોવાના લીધે એ નથી બોલી શકતા અને તેના જ લીધે તેઓને ક્યાંક ને ક્યાંક ધક્કા ખાવા પડતા હોય છે. તો એના ભાગરૂપે લોકોને જાગૃત કરવા અને લોકોને બોલતા કરવા અને લોકોના મૂળભૂત હક અને કાયદાકીય જ્ઞાન આપવા માટે આજે હકની વાતની ટીમ એ આપની સમક્ષ સોશિયલ મીડિયા થકી દરેક વિડીયોના માધ્યમથી તમામ લોકોને જનજાગૃતિ ફેલાય તે માટે અમે આ પંચાયત સિરીઝના વિડીયોના થકી તમને જાગૃતતા આવે એ માટે અમે વિડીયો બનાવીએ છીએ. માટે ફરીથી હું તમામ લોકોનું સ્વાગત કરું છું. અને આજના વિડીયો ખાસ કરીને પંચાયત સિરીઝની અંદર સરપંચની જવાબદારીના ભાગરૂપે હોય છે. સરપંચની જવાબદારી શું હોય છે, સરપંચની ફરજો શું હોય છે, તો આવો જાણીએ કે સરપંચની જવાબદારી અને તેની ફરજો શું હોય છે અને તેની મુખ્ય ભૂમિકા શું હોય છે. તો સરપંચ એટલે કોણ? સરપંચ એટલે ગ્રામ પંચાયતનો પ્રમુખ હોય છે, ગ્રામ પંચાયતનો નેતા, ગ્રામ પંચાયતનો સેવક હોય છે. આ એ સરપંચ છે કે સીધે સીધા ગામના લોકો જ જવાબદારીપૂર્વક મનપસંદ વ્યક્તિને વોટ આપી સરપંચના ઉમેદવાર બનાવે છે અને તેઓ જ આ સરપંચને વોટ આપીને ચૂંટે છે. એટલે સરપંચની ભૂમિકામાં ગ્રામજનો જ નક્કી કરે છે પોતાના પસંદીદા ઉમેદવારને વોટ આપીને તેને બહુમતીથી જીતાડીને જેને સરપંચની ખુરશી પર બેસાડે છે. એટલે સરપંચ એ આ વ્યક્તિ છે કે જેને ગામ લોકોએ જ વોટ આપીને તેને ચૂંટીને લાવ્યા હોય. સરપંચ બનવાની પ્રક્રિયા શું હોય છે? તો ગુજરાત પંચાયત અધિનિયમ 1993 મુજબ ગામમાં જ ચૂંટણી યોજાય છે અને સરપંચ સીધી જ મતદાન પદ્ધતિથી ચૂંટાય છે અને તેની મુદ્દત 5 વર્ષની હોય છે. સરપંચની મુખ્ય ફરજો શું હોય છે? તો સરપંચની મુખ્ય ફરજોમાં પંચાયતની બેઠકો ખોલાવવી, તેની અધ્યક્ષતા કરવી, ગ્રામ વિકાસ યોજનાઓનું અમલમાં મૂકવાનું કામ એ મુખ્ય કામ સરપંચનું હોય છે. સરકારી યોજનાઓને મૂકવી, જેમ કે મનરેગા હોય, સ્વચ્છ ભારત અભિયાન હોય કે કોઈ પણ સરકારી જેટલી પણ યોજનાઓ હોય છે તેને અમલમાં મૂકવાનું ટોટલી કામ, તેનું મુખ્ય કામ સરપંચનું હોય છે. ત્યારબાદ ગ્રામસભા બોલાવવી, લોક સમસ્યાઓને સાંભળવી, લોક પ્રશ્નોને સાંભળવા, આ તમામ કામ સરપંચનું હોય છે. ગામના ફંડ અને સંપત્તિનો ઉપયોગ યોગ્ય જગ્યા ઉપર કરવો તેની મુખ્ય જવાબદારી પણ સરપંચની હોય છે. સરપંચની કાયદાકીય જવાબદારીની વાત કરીએ તો સરપંચની કાયદાકીય જવાબદારીમાં કલમ 55 એટલે સરપંચની અધિકારીઓ અને જવાબદારીઓ હોય છે. કલમ 60 એટલે શિસ્ત ભંગ માટે કાર્યવાહી હોય છે. કલમ 57 એટલે સરપંચ વિમુખ ઠરાવની પ્રક્રિયા હોય છે. તો આવો વધુ જાણીએ કે વિકાસમાં સરપંચનું યોગદાન શું હોય છે. સરપંચના યોગદાનની જો વાત કરીએ તો તેમાં ખાસ કરીને ગામના ફંડ અને સંપત્તિનો ઉપયોગ એ તો હોય જ, અને સાથે સાથે વિકાસમાં યોગદાન એ કેટલું આપી શકે. એટલે વિકાસના યોગદાનની અંદર ગ્રામ્યની અંદર આપણે જોતું હોય તો બેઝિક જે એમના વિકાસના કામો હોય, જેમાં રોડ, રસ્તા, ગટર, પાણી, શાળાઓ વગેરે કામો કરાવવા તે સરપંચની વિકાસના કામોની અંદર આવતા હોય છે. સાથે સાથે મહિલાઓ અને બાળકોને યોજનાઓનો લાભ આપવો. આપણે જોયું હશે કે ઘણી જગ્યાઓ પર મહિલાઓ અને બાળકોને આ લાભ આપવાની જ્યારે વાત આવે ને ત્યારે સરપંચની જવાબદારી પ્રમાણે જ મહિલાઓ પણ, ગ્રામની મહિલાઓ વિકાસ કરતી હોય છે અને યુવા પેઢી એટલે બાળકો એ પોતાના ભવિષ્યને સરપંચના યોજના હેઠળ જે પણ આયોજન કરવામાં આવે તેનો એને જો લાભ મળે તો બાળકો પણ આગળ જતાં તેમના ફ્યુચરમાં સારા એવા પદ પર પહોંચી શકે છે.
માટે આ ગામમાં મહિલાઓ, બાળકો અને રોડ, રસ્તા, વીજળી વગેરે જેવી સુવિધાઓ, યોજનાઓ લાગુ પાડવાનું કામ એ વિકાસનું કામ છે. એ તમામ વિકાસના કામમાં સરપંચની જવાબદારી મુખ્ય હોય છે. સાથે જ ગામના લોક સહભાગિતા વધારવી, એટલે લોકોમાં એક જે પણ લોકો છે એ લોકોને સહભાગિતા, એટલે દરેક કાર્યની અંદર સહભાગી થઈને દરેક લોકો સરપંચને સપોર્ટ કરીને જે રીતના ચૂંટીને લાવે છે, એવી જ રીતના તમામ લોકો તમામ યોજનાઓને એક સમૂહમાં, એક મર્યાદામાં લઈને લોકશાહીતાની પરિભાષા શીખીને સરપંચના યોજનાઓનો લાભ લઈને તેને આ વિકાસના વેગને, ગ્રામ પંચાયતના વિકાસના વેગને આગળ ધપાવી શકે છે. કાર્યમાં વિઘ્ન અને વિમુખતા. કેટલાક સરપંચો તમે જોયું હશે કે એના વિઘ્ન અને વિમુખતા, સરપંચોમાં પોતાના કાર્યમાં વિઘ્ન અને વિમુખતા ક્યારે આવે? તો કહીએ ને કે કેટલાક સરપંચો પોતાની ફરજોમાં નિષ્ફળ જાય છે. તો નિષ્ફળ જાય તેના કારણો પણ હોય છે કે ભાઈ ભ્રષ્ટાચાર કરતા હોય, પદનો દુરુપયોગ કરતા હોય, ગ્રામસભાની અવગણના કરતા હોય કે વગેરે વગેરે. તમે એના ગમે તેટલા આજની તારીખમાં એના પરિભાષા આપો, જેટલી વાત મૂકો એટલી ઓછી છે. એટલે પણ કહેવાનો મતલબ કે ગામનો સરપંચ એ વિઘ્ન અને વિમુખતામાં ક્યારે મુકાય કે જ્યારે તેઓ પોતાની ફરજોમાં નિષ્ફળ નીવડે, ભ્રષ્ટાચાર કરે, સત્તાનો દુરુપયોગ કરે, પદનો દુરુપયોગ કરે, ગ્રામ્ય સભાની અવગણના કરે, જેવા વગેરે વગેરે કારણો હોઈ શકે છે. નોંધપાત્ર કેસો, તમે જોયું હશે કે આવા નોંધપાત્ર કેસો ક્યાં ક્યાં બનેલા હોય. તો આજની તારીખમાં હું તમને વાત કરું તો સુરેન્દ્રનગરના કેસમાં ગ્રાન્ટનો દુરુપયોગ કરીને સરપંચને હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. એટલે જે સરપંચ પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે, પોતાના પદનો દુરુપયોગ કરે છે, એ તમામ પદના દુરુપયોગના થકી પહેલો કિસ્સો એવો જોવા મળ્યો કે સુરેન્દ્રનગરની અંદર ગ્રાન્ટનો દુરુપયોગ જે સરપંચે કર્યો તેને તેના પદ પરથી હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. બીજો કિસ્સો કર્યો તો અરવલ્લીનો કેસ આપણે જોયો છે કે ગ્રામસભા ન બોલાવવી. આ ખાસ કરીને દરેક ગ્રામસભામાં જોવા મળે છે કે સરપંચ દ્વારા ગ્રામસભા બોલાવવામાં ના આવતી હોય છે. લોક પ્રશ્નોને ત્યાં આગળ ગ્રામસભાની અંદર જે લોક પ્રશ્નોની રજૂઆત લેવાની હોય છે એ લેવા માટે સરપંચ જો ભ્રષ્ટાચારી હોય કાં તો સરપંચ એ કરવા ના માગતો હોય, તેના લીધે એક એવો કિસ્સો બન્યો છે કે અરવલ્લીના કેસની અંદર ગ્રામસભા ના બોલાવી કાયદાકીય રીતના તેને વિમુખ ઠરાવવામાં આવ્યા. સાથે સાથે સરપંચ વિશે સામાન્ય લોકોના પ્રશ્નો શું હોય છે?
આ ખૂબ જ મહત્ત્વના હોય છે કે સરપંચ પોતાના સત્તા પર બેસે ત્યારે ઘણીવાર જ્યારે વોટ માગવા જ્યારે સરપંચ આવે છે ત્યારે તમારા પ્રશ્નોના નિકાલના વાયદા કરીને જ્યારે સત્તા પર બેસે છે ત્યારે સત્તા પર બેઠા પછી એ જ પ્રશ્નોને સાંભળવા માટેનો એને પાસે સમય હોતો નથી. માટે જ સરપંચ વિશે સામાન્ય લોકોના પ્રશ્નો એવા હોય છે કે સરપંચ અમારી અરજી કેમ નહીં માને? વાત સાચી છે કે સરપંચ અમારી અરજી કેમ નહીં માને, યોજનાઓનો લાભ અમને કેમ નહીં મળે? ઘણી ખરી યોજનાઓનો લાભ અપાવવો એ સરપંચની જવાબદારીમાં આવે છે, પણ સરપંચ દ્વારા જો આવું કરવામાં આવે છે તો લોક પ્રશ્ન હોઈ શકે કે યોજનાઓનો લાભ કેમ ન મળે. ત્યારબાદ સરપંચ સામે આવી બધી જો સરપંચ દ્વારા તાનાશાહી કરવામાં આવે તો સરપંચ સામે ફરિયાદ ક્યાં કરવી, લોક પ્રશ્ન આવા હોઈ શકે છે. ત્યારબાદ ગ્રામસભા કેમ નથી બોલાવતા, આવા પણ ખાસ કરીને આ ચાર મુદ્દા છે. આના સિવાયના પણ વગેરે વગેરે બધા પ્રશ્નો હોઈ શકે છે. પહેલો તો સરપંચ અમારી અરજી કેમ નહીં માને, યોજનાઓનો લાભ અમને કેમ નહીં મળે, સરપંચ સામે અમે ફરિયાદ કેમ ના કરી શકીએ અને ગ્રામસભા કેમ ના બોલાવાય. આ ખરેખર આ વ્યાજબી પ્રશ્નો છે જે લોક મુખ્ય આપણે જાણતા હોય છે. જવાબદાર, તમે આ બધી જ વસ્તુઓ જોઈ હશે, તેમાં મુખ્ય હવે વાત આવે છે કે જવાબદાર સરપંચના લક્ષણો શું હોય છે. આ ખૂબ જ અગત્યની વાત છે કે આ તમામ મુદ્દાઓ તમે સાંભળો અને ત્યારબાદ અને મુખ્ય જવાબદાર સરપંચના લક્ષણો કેવા હોય છે, તો કે કામમાં પારદર્શિકતા હોય છે. એટલે કામમાં કહેવાય ને કે એકદમ ચોખ્ખો માણસ હોય કે તમે એ ઊભો હોય ને તો એનું કામ દેખાતું હોય. જેની આપણે વાત કરીએ તો એ જે કામની જવાબદારી છે તો એ લોક પ્રશ્નો અને લોક ફરિયાદને એ સાંભળે રાખે છે. ગામનો જે નિષ્ઠાવાન સરપંચ અને જવાબદાર સરપંચના લક્ષણની વાત કરીએ ને તો લોક ફરિયાદ સાંભળે છે, લોક પ્રશ્નો સાંભળે છે, કોઈ દિવસ પક્ષપાતમાં પડતો નથી. સરપંચ, સારા સરપંચની જે વાત છે એ ખૂબ જ જાણવા જેવું છે. વિકાસ કાર્યને સરકારી તંત્ર સાથે સતત જોડાણમાં રહે છે. ગ્રામના વિકાસ માટે, વ્યક્તિના વિકાસ માટે અને ઘરે ઘરે આ સરકારી તંત્ર દ્વારા જે વિકાસના કાર્યો અને યોજનાઓ મળી રહે તે માટે સતત સરકારી તંત્ર સાથે જોડાણમાં રહે છે. અને ખાસ કરીને જે પહેલી વાત કરી કે લોક ફરિયાદ અને લોક પ્રશ્નોને સાંભળે છે, ઘણી જગ્યાઓ પર આપણે જોઈએ છે. અને બીજી વાત કે પક્ષપાત ના રાખે. સરપંચ એવો હોવો જોઈએ કે તેની સામું ઊભેલો ઉમેદવારના કોઈ પણ પ્રતિનિધિ હોય, કોઈ સભ્ય હોય કે કોઈ પણ એના વોટર્સ હોય કે જે એને ખબર હોય કે આ વ્યક્તિએ મને વોટ નથી આપ્યો, પણ ભલે એ ચૂંટાઈને આવે છે, પણ ચૂંટાયા પછી જવાબદારી એની કોઈ પણ પક્ષપાત કરવાની નથી હોતી કે ફલાણો મારો વિરોધ કરે છે કે કોઈ સમૂહવાળો વ્યક્તિ જે ઉમેદવાર છે એના વોટર્સ છે એ મારો વિરોધ કરતા હતા એટલે હું એનું કામ ના કરું, એની વાત ના સાંભળું. એની જવાબદારી એ સરપંચની હોય છે. કેમ કે સરપંચ માત્ર પોતાના વોટવાળા સભ્યનું કામ કરવા માટે સરપંચ નથી બન્યો.
સરપંચની જવાબદારીમાં આવે છે કે ગામના તમામ નાગરિક, તમામ ઘર, તમામ યુવક, તમામ વ્યક્તિની વાત સાંભળી અને તેના પ્રશ્નનું નિરાકરણ લાવવું એ કામ એક સાચા સરપંચની નિશાની છે. આ ખરેખર જાણવા જોગ છે કે પક્ષપાત તો કોઈ પણ ચૂંટાયેલા સરપંચમાં હોવો જોઈએ નહીં. સાથે સાથે વિકાસના કામમાં સરકાર સાથે સતત જોડાણમાં રહે અને સૌથી અગત્યની વાત કરીએ તો સરપંચ એ ગામના વિકાસનું કેન્દ્ર બિંદુ છે. સરપંચ એ ગામના વિકાસનું કેન્દ્ર બિંદુ છે. લોકોએ જાણવું જોઈએ કે તેઓ શું પૂછી શકે અને શું માંગી શકે છે. આ ખૂબ જ અગત્યની વાત છે. ઘણા લોકોને એવી ખબર પડતી નથી. લોકશાહી એટલે જવાબદારી અને ભાગીદારી. સરપંચ અને લોકોને મળીને ગામને આધુનિક બનાવી શકે છે તે કામ છે સરપંચ, અને એ માત્ર ને માત્ર સાચા સરપંચની નિશાની છે. માટે આ તમામ જે આપણે અત્યારે વાત આ વિડીયોના માધ્યમથી મૂકી, તેમાં આપણને જો કોઈક યોગ્ય વાત લાગી હોય અને કોઈક વાત તમારા ગ્રામ પંચાયતની અંદર ના થતી હોય તો ચોક્કસપણે તમે એ વાતને રજૂઆતના પેઠે તમે કોઈ પણ સરપંચને પ્રશ્ન પૂછી શકો છો. એની નૈતિક જવાબદારી આવે છે. અને કોઈ સરપંચ તમને પક્ષપાતના ભાગરૂપે તમારા કામો અટકાવતું હોય, કાં તો ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી તમારા કામ થવા ના દેતું હોય, તો એ લક્ષણ છે નિષ્ફળ સરપંચના. માટે જેટલા પણ લોકો આ વિડીયો જુઓ છો એ વિડીયોને બને એટલો શેર કરો અને સરપંચની જવાબદારીના ભાગરૂપે જે આપણે આ પંચાયતના જવાબદાર નાગરિક, જવાબદાર હોદ્દેદાર, જવાબદાર સેવક, જવાબદાર નેતા, તેની જે પરિભાષા આપણે સમજાવી, વાત મૂકી, તેને યોગ્ય લાગે તો આ વિડીયોને શેર કરો અને સાથે સાથે આ આપણી પંચાયત સિરીઝના દરેક વિડીયોને લોકો સુધી જાગૃતતાના ભાગરૂપે પહોંચે માટે આ વિડીયોને શેર કરી અમને સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત.